અગ્નિકાંડ બાદ ભ્રષ્ટ અધિકારીઓની પોલ ખુલી રહી છે. સાગઠિયા બાદ ડેપ્યુટી ફાયર ઓફિસર ઠેબાની કરતૂતો સામે આવી. ભીખા ઠેબા પાસે એંશી લાખથી વધુની સંપત્તિ હોવાનું ખુલ્યું છે. ભીખા ઠેબા પાસે આવક કરતા સડસઠ પોઈન્ટ સત્યાવીસ ટકા વધુ મિલકત છે. તેર વર્ષની નોકરીમાં એંશી લાખની મિલકત બનાવી. જમીન, પ્લોટ, મકાન, ઓફિસ, દુકાનની ખરીદી કરાઈ હતી. એસીબીએ અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધ્યો છે. હોદ્દાનો દુરુપયોગ કરી મિલકતો બનાવી હોવાનું તારણ પણ સામે આવ્યું છે. મયુર સરવૈયા રાજકોટથી સંવાદદાતા જોડાયા છે અમારી સાથે. મયુર, જે રીતે આ તમામ લોકોની સરનોવડી સામે આવી છે, કેવી રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે, શું વિગતો?
બિલકુલ, અત્યાર સુધીમાં ક્રાઇમ બ્રાન્ચ જે છે તે અગ્નિકાંડ મામલે ચાર અધિકારીઓ જે છે તેમની ધરપકડ કરી ચૂકી છે અને હવે વધુ એક જે અધિકારી જે છે તેમની ધરપકડ એસીબી દ્વારા કરવામાં આવી છે, કારણ કે જે બીજે Theba fire deputy fire officer છે તેમની અપ્રમાણસર મિલકતો જે છે તે સામે આવી છે અને તેમને લઈને તેમની ધરપકડ જે છે તે કરવામાં આવી છે અને એસીબી દ્વારા પૂછપરછ જે છે તે પણ કરવામાં આવી છે. સડસઠ પોઈન્ટ સત્યાવીસ ટકા અપ્રમાણસર મિલકત હોવાનું સામે આવ્યું છે, કારણ કે પોતે સિત્તેર હજારનો પગારદાર હોવા છતાં પણ આટલી બધી મિલકતો ક્યાંથી આવી, પોતાના સગા સંબંધીઓના નામે આ મિલકતો કરી હોવાનું પણ એસીબીની તપાસની અંદર ખુલ્યું છે. હાલ ઘટસ્ફોટ એ પણ થયો છે કે એસીબી દ્વારા જે મિલકતોની તપાસ કરવામાં આવી તેમાં દુકાન, મકાન, વાડી તેમજ ફાર્મ હાઉસ સહિતની અનેક મિલકતો જે છે તે બેનામી હોવાનું પણ સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સાગઠિયાની મિલકતો બહાર આવ્યા બાદ વધુ એક જે કોર્પોરેશનના અધિકારી ડેપ્યુટી ફાયર બીજે ઠેબા જે છે તેમની અપ્રમાણસર મિલકતો સામે આવી છે. તેમને લઈને એસીબીએ તેમની ધરપકડ કરી હાલ ગુનો નોંધ્યો છે અને તેમની પણ વધુ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. સાગઠિયા બાદ ફાયર ઓફિસર ઠેબાની પણ કરતૂતો સામે આવી છે. હવે આગળ કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધીમાં જે એંશી લાખની મિલકતો બનાવવામાં આવી છે તે પૈસા ક્યાંથી આવ્યા, કેવી રીતે, તમામ બાબત ઉપર તપાસ કરવામાં આવશે. ભીખા ઠેબા પાસે આવક કરતા સડસઠ પોઈન્ટ સત્યાવીસ ટકા વધુ મિલકત છે. તેર વર્ષની નોકરીમાં એંશી લાખની મિલકત બનાવી. ઠેબાએ જમીન, પ્લોટ, મકાન, ઓફિસ અને દુકાન પણ ખરીદ્યા છે. તો એક તરફ સાગઠિયા જેની આ સંપત્તિ અધધ સામે આવી અને બીજી તરફ ભીખા ઠેબા જે ફાયર અધિકારી છે તેની પણ લાખોની અપ્રમાણસર સંપત્તિ સામે આવી. આ બંને તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર. આ રૂપિયા ક્યાંથી આવ્યા? શું તમામ જગ્યાઓ પર તોડ કરવામાં આવતા હતા?